હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના બ્લોગ્સમાં. આજે જો ખુશીની વાત એ છે કે આજે આગા ખાનમાંથી આપણું ફોર્મ પાસ થઈ ગયું હતું અને એના સાધન પણ આવી ગયા છે. અને આજે જો ભરી આવ્યા છે અમે, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તમને બધાય સાધન અનબોક્સિંગ કરશું ત્યારે તમને બતાવશું. તો ચાલો હવે જો સાધનમાં જો એક સ્ટ્રેટનર મશીન આવ્યું છે, હેવીમાં છે, એક 7,500ની આસપાસ છે. એ સ્ટ્રેટનર મશીન એવું છે. અને એક છે એ આ આઇકોનિકનું કર્લ મશીન છે, એ પણ 4,500ની આસપાસનું છે. એક અહીંયા બધા જો એકો એક સાધનના બોક્સ છે, તો આપણે અનબોક્સિંગ કરશું ત્યારે તમને ખબર પડશે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને આ સાધન તો તમને ખબર જ છે, કર્લ મશીન છે અને સ્ટ્રેટનર મશીન છે. તો ચાલો હવે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અનબોક્સિંગ કરવાનું ચાલુ કર્યું અને જો ધીયા તો એને એમ કે બર્થડે ઉજવવાનો છે એટલે એ તો તાલીઓ પાડવા માંડી. કા ધીયો? હા, એને તો એમ કે બર્થડે છે. ને સુજલ તો જલ્દી છે કે જલ્દી ખોલ નાખો. કા ખોલવું કે? ત્રણ બોક્સ હતા, એમાંથી ને આ પેલું બોક્સ આપણે અનબોક્સિંગ કરીએ છીએ અને સુજલ જો અનબોક્સિંગ કરે છે. જો સુજલ હાથે અનબોક્સિંગ કરાવીએ આપણે. અને ધીયા તો એને તો એમ જ છે કે બર્થડેની કેક જ કાપે. વાવ, મસ્ત આવી ગયું હો. તો આવી કંઈક ચેર છે, હેર વોશની ચેર છે. જો કેમ છે ચેર? બાકી બસ આપણે ધીયાબેનને તો બેહાડી દીધા. કા ધીયાબેન, બે ગયા ને? હવે વાળ ધોવા કે? હા, એ તો ડિસ્કો કરવા માંડી. બીજો બોક્સ છે એ સુજલ અનબોક્સિંગ કરે છે. જો એ ચેર છે, એ આપણે આ ચેર છે, એવી ચેર છે. જો મસ્ત ચેર આવી. તો આ ચેર જો આપણે ફિટ કરી લીધી છે અને બહુ મસ્ત ચેર આવી છે. સુજલભાઈ જો હવે મુહૂર્ત કરે છે. ચેરમાં પહેલી વાર સુજલ બેઠો કા? ગાઈસ, તો આ હેર વોશની ચેર છે એ તો જૂની નીકળી છે, તો આપણે એને તો બદલાવાની છે. પણ જો આ ચેર બહુ મસ્ત આવી છે, આને તો આપણે ગોઠવી પણ દીધી પાર્લરમાં. આને પણ આપણે અનબોક્સિંગ કરીએ છીએ. તો હવે ચાલો આનું અનબોક્સિંગ કરી નાખીએ. બહુ હેવીમાં છે, ભારે બહુ છે. પપ્પાનો વારો આવ્યો અનબોક્સિંગ કરવાનો. આ સુજલ કીધે ન ખુલે. ધીયાબેન તો ડિસ્કો કરવા માંડ્યા કા? હા.
હા હા હા, એકદમ હેવીમાં પેકિંગ કરી ગયેલ છે, તે ખુલતું નથી. જો, ફિટ પેકિંગ છે એટલે ખુલતું જ નથી. લાકડાનું પેકિંગ છે ને એટલે. એક લાકડાનો કટકો માંડ માંડ નીકળો હજી તો. આખું બોક્સ કયા ખોલશો? એમ પપ્પાએ થોડું ઘણું તો ખોલી લીધું, થોડું ઘણું બાકી છે. જો, અડધું ખોલ્યું, અડધું બાકી છે. ગાઈસ, તો એના પપ્પાએ જો ખોલી લીધું, પણ હવે તમને અહીં અંધારું છે એટલે નહીં દેખાય બહુ. હવે જો અનબોક્સિંગ કરીએ છીએ. શું છે આમાં? કંઈક બોક્સ છે.
આ ફોન છે.
એટલા બધા કાગળિયા નીકળ્યા જો. ગાઈસ, તો આ ગેંડી છે જો, અને અહીંયા ફિટ કરે. ગાઈસ, તો જો એટલી ફિટ કરી છે. કેમ લાગે જો કેજો કોમેન્ટ કરીને. ગાઈસ, તો આપણી ચેર રેડી થઈ ગઈ છે, ફિટ પણ થઈ ગઈ છે. અને જો આ બે શાવર છે, આ છે ને એક આ છે, ને આવી રીતના કંઈક દેખાય છે. ને પ્રોપરલી જો ફિટ પણ કરી દીધી છે. હવે બસ આમાં હેર વોશ કરવાનું છે. જે પણ કસ્ટમર આવે એનો હેર વોશ કરી નાખવાનું આપણે. તો ચાવી કંઈક દેખાય છે. ચેર છે અને એક આ ચેર છે, બે ચેરો રેડી થઈ ગઈ છે. અને આ એક કર્લ મશીન છે અને એક સ્ટ્રેટનર મશીન છે, એ પણ બે છે. તો એટલા બધા સાધન આપણે આગાખાનની સંસ્થામાંથી આપણે આ બધે આવ્યા છે સાધનો. અને તમને પણ મળી શકે તો તમે પણ ફોર્મ ભરજો અને તમને પણ સહાય મળે. તમારે કોઈ પણ વસ્તુ હોય એની આપણે સહાય જોતી હોય તો આપને આગાખાનમાં ખૂબ સારી એવી સહાય મળે છે. તો તમે પણ કોઈ ગમે એ હોય એને ભરવું હોય તો ભરી શકે. અને આ બ્લોગ અહીંયા પૂરો કરું છું. જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારી નવી ચેનલ છે, Dhiya kher 2 નામની ચેનલ છે, એને પણ તમે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગમાં, ત્યાં લગન બાય બાય.